મારું નામ અનિલ છે. હું નર્સિંગ કોલેજના છેલ્લા વર્ષમાં હતો અને મારી ક્લાસમાં બે જુડવા બહેનો સાથે દોસ્તી થઈ. દેખાવમાં બહેનોનો ચહેરો સરખો હતો. તે જુડવા બહેનો ખૂબ જ સુંદર લાગતી હતી અને તેમનું નામ અંકિતા અને નિકિતા. સાથે અમારી દોસ્તી કોલેજના પ્રથમ વર્ષમાં થઈ હતી અને જેવી તેવી દોસ્તી ન હતી, બેસ્ટ ફ્રેન્ડ હતા અને હંમેશા સાથે રહેતા હોવા છતાં નિકિતાને હું સારી રીતે ઓળખી લેતો. તેની પસંદ નાપસંદ બંને સરખી હતી પણ તેને જોઈને હું સરળતાથી કહી શકતો હતો કે કોણ અંકિતા અને કોણ નિકિતા. બંને વચ્ચે કેટલીક બાબતે એવી હતી જે તેમને અલગ કરતા હતા. દોસ્તી પ્રેમની પહેલી સીડી છે પણ આજ સુધી મારા મનમાં એ બંને માટે એવું કંઈ ન હતું. તેઓ બીજા માટે આવું વિચારી શકતો કારણ કે અમે સમય જ મળ્યો ન હતો. આજે નિકિતાના જન્મદિવસ પર તેણે મને કહ્યું કે આ વખતે તે ઈચ્છે છે કે આપણે ત્રણેય સાથે મળીને ઉજવીએ કારણ કે આ કોલેજનું છેલ્લું વર્ષ છે ત્યાર પછી આપણે આપણા પોતપોતાના ઘરે હોઈશું. મેં પણ તેને કહ્યું ઠીક છે, તમારી ઈચ્છા. અમે ત્રણેય સવારે વહેલા નીકળી ગયા અને લાંબી સફર ઉપર દૂર એક રેસ્ટોરન્ટમાં ડિનર લીધું અને પોતાનો જન્મદિવસ પર જે પછી એ ત્રણેય બેઠા. બંને ચૂપ થઈ ગયા. સામાન્ય રીતે બંને મારી સાથે મજાક કરતા હોય છે પણ આજે કંઈક અલગ જ હતું. આજે બંને અલગ જ લાગતા. છેલ્લા વર્ષમાં પણ હતું અને હવે અમારે પણ ઘરે જવાનું હતું. કોલેજના દિવસો તેઓ સાથે કેવી રીતે પસાર થયું તેની મને ખબર જ નથી. મેં પૂછ્યું શું થયું, આ વખત તમે એકલા તમારા જન્મદિવસ જ જુઓ છો અને તમે બંને બદલાયેલા લાગો છો? તેઓએ કહ્યું કે કોલેજનો છેલ્લો જન્મદિવસ છે અને અમારે તમને કંઈક કહેવું છે. તો એવું છે. પછી જે થયું કે મારા જીવનનો સૌથી મોટી મૂંઝવણ કરી. અત્યારે બંને તમે કંઈક કહેવા માંગો છો? મેં કહ્યું શું? તેઓએ કહ્યું તમે આ સાંભળીને થોડી નવાઈ લાગશે પણ આ જ સાચું, અમે બંને તમને પ્રેમ કરીએ છીએ. તેઓ બંને શું કહેવા માંગો છો એ મને પહેલાથી જ સમજાઈ ગયું હતું કારણ કે તેઓના આટલા લાંબા સમયથી ઓળખવાથી હું જાણતો હતો કે બંને ક્યારેક મજાક કરી રહ્યા છે.
અને પરંતુ આ વાતમાં મજાકમાં લઈ કહ્યું કે હા હું પણ તમને બન્નેને પ્રેમ કરું છું તેથી જુઓ તમારી સાથે બન્ને રહું છું. બન્ને કોઈ ના એવું નહીં અમે તમને ખરેખર પ્રેમ કરીએ છીએ. તમે જાણો છો કે તમે શું કરી રહ્યા છો? છોકરીઓ માટે આ ખુબ જ ખાસ લક્ષણ હોય છે. પરંતુ મારા માટે એક મોટો પ્રશ્ન બનીને ઉભો રહી ગયો. તમે તેમને કહ્યું તમે બન્ને પાગલ થઈ ગયા છો? તમે બન્ને પ્રેમ મને કરો છો એટલે હું તમારા બન્નેનો બોયફ્રેન્ડ બનીશ અને પછી તમારા બન્ને સાથે લગ્ન કરીશ? તમારું મગજ તો ઠેકાણે છે? તેઓએ કહ્યું અમે તમને પ્રેમ કરીએ છીએ કોલેજના પહેલા વર્ષથી ક્યારેય એકબીજાને છોડીને ક્યાંય ગયા નથી. જે ફિલિંગ તમને થઈ છે કદાચ તમને પણ એવી જ થશે. તમે આરામથી જેને પસંદ કરશે બીજાને કઈ વાંધો નહીં આવે. અમારા બન્નેની ઈ વાત છે. વાત થઈ ચૂકી. નિર્ણય તમારો છે. અમે અમારે શેર કર્યું. તમારું હૃદય સરખું કરવી ઘણા દિવસોથી મન ભારે લાગતું તો આજે કહ્યું જાહેર કર્યું કે હું તમને પ્રેમ કરી છું. કહ્યું હું પણ પ્રેમ કરે છે તેથી તેને બન્ને વિચારી કે તેને નિર્ણય લેવા દે. અમે બન્નેએ મન હલકું કર્યું હતું પણ મારા માટે થોડી સમસ્યા બની ગઈ હતી. અમે ત્યાંથી અમારા રૂમ પર આવ્યો. અગાઉ મેં ક્યારેય તેઓના વિશે આ રીતે વિચારીને તો ક્યારે કોઈ પ્રપોઝ કરે ત્યારે લાગણીઓ આપોઆપ આવવા લાગે છે. જો તમે પસંદ કરો છો અને બન્ને તમને પ્રપોઝ કર્યું હવે મારે તેમાંથી એકની પસંદ કરવાની હતી પરંતુ એકને પસંદ કરવાનું મારા માટે ઘણી મોટી વાત હતી. કોલેજ પૂરી થવાની હતી અને મારે ઘરે જવા ટિકિટ પણ થઈ ચૂકી હતી. હું મારા સારા બે મિત્રોને છોડીને પહેલેથી જ દુખી હતો ઉપરથી હવે આ પ્રેમ અલગથી આવે બીજા દિવસે મળતો હોય વચ્ચે પહેલા જ્યારે હું તેને મળી ત્યારે મારી આંખોમાં એક કલાક શરમ હતી અને અંકિતાનો ફોન આવ્યો તેને કહ્યું કે હું તમને મળવું છે ક્યાં છો? તેને મને ફોન કર્યો ત્યાં જઈ આ વખતે નિકિતા સાથે ન હતી. જ્યારે નિકિતા ન હતી તો અંકિતાને પૂછ્યું નિકિતા ક્યાં ગઈ હતી કે તેને કંઈક કહે તે કોઈ માટે કામ માટે ગઈ હતી. તે દિવસે બન્ને ખૂબ જ ખાસ અનુભવ કર્યો અને ગિફ્ટ પણ આપ્યું. મને બધું સારું લાગી રહ્યું હતું.
પણ મનના હજુ પણ એ વાત ચાલી રહી હતી કે કોઈને દિલ તૂટી જશે. ત્યારે અનિલ પણ મને ફોન કર્યો હતો. તેને પૂછ્યું તું ક્યાં છે? મેં તે ખોટું છે, તમે સમજી વિચારીને લેવું જોઈએ. પછી હું અંકિતા અને નિકિતા બન્નેને ના પાડી દીધી કારણ કે હું દુશ્મની નહીં દોસ્તી નિભાવી હતી અને આ ફેસલા પર અમે ત્રણેય ખુશ હતા અને અમે અમારી દોસ્તી આખી જિંદગી નિભાવવા માંગતા હતા અને અમે અમારા જીવનમાં ખુશ હતા.